છે સુદામા કા રાજા બધા જોવા માટે આવી ગયા છે. જો તમે આ બધું દક્ષ અંજી અને જો આ બધા ઘૂમી રહ્યા છે. આ બધું વાસણ વેચે છે, આ બધું વેચે છે. જો તમે આ બધી દુકાન છે, બધા તોલ નાખેલા છે. આ બધી દુકાનોના તોલ છે. જો આ મીઠાઈ છે, આ બધી વસ્તુ વેચાય, બધી અલગ અલગ પ્રોડક્ટ વેચાય છે. જો આ અમારા દક્ષો અને અંજલિ જઈ રહી છે. બધા દુકાનોના તોલ નાખેલા, નાની નાની દુકાનો છે, બધી વસ્તુ મળી રહેશે. જો કપડા છે, બધી વસ્તુ મળશે. આ બધા કપડાની ખરીદી કરી રહ્યા છે. તાની પ્રોડક્ટ છે બધી. આ બધી નમકીન છે, વેદાંત બેસન માટેની બધી. શું છે? ચોપડીઓ છે છોકરાઓ માટે. અમે દક્ષો તારી આટલું હું લીધું હોશીકો. જો આ બધું વેચાય છે. કાનાજીના વાઘા છે. હવે મેં અહીંથી નીકળી જાય, લઈ લીધું છે, અહીં બહાર નીકળી જાય. આ ઉતારતા ઉતારતા જાય છે. આ બધી પ્રોડક્ટ છે, અગરબત્તીની છે. આ બધી જગ્યાએ વસ્તુ બધી વેરાયટી બધી વેચાઈ રહી છે. આ જો બધા બગસરાની વસ્તુ છે, ટોટલિંગ વસ્તુ વેચાય, વસ્તુ પ્રોડક્ટ બધી વેચાઈ રહી છે. જો ચાંદીની આ બધી બધી મિક્સ મસાલા છે. આ જો બધી આ નાના છોકરાને રમવાની બધી વસ્તુ વેચાય છે. આ કિસમિસ છે, દુબઈ દુબઈ કિસમિસ, બધી ટોટલિંગ કિસમિસ છે. જો પ્રોડક્ટ જો જો બધું અખરોટ છે, બધી વસ્તુ, ખજૂર છે, દુબઈની આ બધી આઈટમ છે. જો બધી વેચાય છે. જો જો તમે જોઈ શકો છો, ઘડિયાળ છે, બધી આ પ્રોડક્ટ બધી વેચાઈ રહી છે. કીટ મળી જાય, બધી વસ્તુ વેરાયટી વેચાઈ રહી છે. જો બધી જગ્યાએ અને આગળ જાય છે. આ બધી વસ્તુ વેચાય છે. આ ટોટલિંગ મોટા વરાછા છે. આ બધી પ્રોડક્ટ વેચાય છે. હવે કપડા છે. અમુક દુકાનો ખાલી છે, અમુક બધી વસ્તુ વેચાય છે. આ બધી પ્રોડક્ટ વેચાઈ રહી છે. ટોટલિંગ બધી ચાંદી બગસરા જોઈ શકો છો. આ બધા અંજીના દક્ષો અમારા આગળ જોતા જોતા જાય છે. આ બધા હેર પોલિશ ની બધી વસ્તુ છે. જો બરફી તો આ નીકળી ગયા છે. હાલો અહીંથી બહાર નીકળી જાવ ને. આ બધી દુકાનો ટોલ નાખેલા છે, નીકળી જાય છે. આ જો લેવાનું ખૂટશે ને આ બધું તોય જોવે છે. ક્યાં બધે આ પહેલેથી આવ્યા હતા એ બધા પરફ્યુમ છે, પરફ્યુમ ને બધી વસ્તુ પહેલેથી નીકળી ગયા. આ પ્રોડક્ટ બધી બસો રૂપિયાની મારેલી છે. બધા અલગ અલગ વેરાયટીના પરફ્યુમ છે. જો રાજા છે એમ અહીંયા આવી ગયા છે. અને જો આ બધો પાછળનો નજારો છે બધા.
આ અમારા અંજીન દક્ષ બધા લઈ લીધું છે. જો આ અમારા દક્ષુ છે અને ત્યાંનો નજારો જો, આ બધા બિલ્ડિંગ બધું વેચાય છે. અને જો આ સુદામા કા રાજા, જો આ ગણપતિ તમે જોઈ શકો છો, સામે ઓલા પણ ગણપતિ છે. આપણે થોડુંક ઝૂમ કરશું, આમાં ઝૂમિંગ તો બધું આ ગણપતિ જો હજી આગળ આપણે સામે જોવાનું છે બધું. તો હાલો આપણે ત્યાં મળીશું. આ દક્ષુની મેં હવે આનથી બહાર નીકળવી છે.
ભાઈ માટે લીધું લાલે.
બેનર માર્યા છે, આ ટોટલિંગ બેનર છે, અનાદિ મારુતિ અને સુદામા કા રાજા. આજે બહાર તો ઘણી બધી દુકાનો છે. હાલો ત્યાં બહારનો લુક છે, આ બધો બહારનો નજારો છે. બહાર આ બધી વેરાયટી દુકાન છે. જો બધી દુકાનો મારેલી છે, જો ટોટલિંગ જગ્યા. અને જો આ અંદર ટોલ નાખેલા છે સુદામા કા રાજા સ્ટેચ્યુ છે. જો આ તમે જોઈ શકો છો. અંદર ખાવાના સ્ટોલ છે. જો આ બધા અંદર છે, અંદર અલગ અલગ વેરાયટી મળે, કેક બનાવે છે. જો આ બધા નાસ્તાની વેરાયટી છે. એમ આ બધા અંદર, હા એમ જો આ બધા અંદર આવ્યા છે જોવા.
Garlic bread.
દક્ષુની ફરતા ફરતા રાઉન્ડ મારી દેવું. હું છે બધા બ્રેડ સેન્ડવિચ બધા ખાઈ રહ્યા છે. જો બધી અલગ અલગ દાબેલી, વડાપાવ, સમોસા, બધી ખાવાની જ પ્રોડક્ટ છે. જો આ બધી શરૂ છે, બધા લઈ રહ્યા છે. ખાલી આની પાસે જોતું જવાનું. ઘૂઘરા, શ્રીજી ઘૂઘરા, ચીઝ બટર ચોળા બધી મળી રહેશે અમારે દક્ષુ અને અંજી. જો ત્યાં બાર બેનર મારેલા છે. ત્યાંથી અહીંયા આ મોટા વરાછા બાજુ રોડ જાય છે ત્યાંથી, અને આ ઓલપા બીજા વરાછા આપણે અપરામાં હાઈવે રોડ છે ત્યાં નીકળી જાય છે. ત્યાંથી જો આ બધા બેનર મારે છે. શું નામ છે
સુદામા કા રાજા.
દક્ષુ? શું છે? સુદામા કા રાજા. હાલો તો પોલીસ અહીંયા અત્યારે હમણાં મોડકથી ડાયરો શરૂ થાય છે, એટલે બધા હશે, કોન્સ્ટેબલ બધા છે, એટલે છે આપણે છે ને અહીંયા વીડિયો આપણે પૂરો કરી દઈશું. આપણે બાય બાય કરી દેવું ને?
Bye bye.
હે કરી દઈશું ને? Bye bye.